Hi friends, welcome back to my channel Sheetal's Kitchen Gujrati zero three. અને આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી એવો વિટામિન અને ન્યુટ્રિશન્સથી ભરપૂર એવો આમળા નો છુંદો. તો વિટામિન C થી ભરપૂર એવો આમળાનો આ છુંદો આપણા વાળ અને સ્કિન માટે ખૂબ જ હેલ્ધી છે. તો ચલો શરૂ કરીશું છુંદો બનાવવાનું. તો આમળા નો છુંદો બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ આમળાને સારા પાણીમાં ધોઈ લીધા છે ત્રણ વાર. અને હવે આ રીતે કઢાઈમાં પાણી ગરમ કરવા મૂક્યું છે અને તેની ઉપર કાણાવાળું વાસણ મૂકી અને વરાળથી હું આમળાને બાફી લઈશ. ધ્યાન રાખવાનું કે આમળાને આપણે વરાળથી જ બાફીશું તો તેના બધા જ જે પોષક તત્વો છે તે આમળામાં એમ જ રહેશે, અને જો આપણે ઉકાળીને બાફીશું આમળા તો પોષક તત્વો બધા પાણીમાં જતા રહેશે. અને આ રીતે વરાળથી બાફતી વખતે આપણે આમળાને આ રીતે એક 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 છૂટા જ રાખવાના છે. અને સાતથી આઠ મિનિટ માટે મેં ઉકળવા દીધું છે. તો આમળા કમ્પ્લીટ બફાઈને રેડી થઈ ગયા છે. વચ્ચે મેં એકથી બે વાર ચેક કર્યું હતું કે આમળા ચડ્યા કે નહીં. તો હવે આમળા સરસ ચડી ગયા છે. તો હું અડધો કલાક એને આ જ રીતે રહેવા દઈશ, કારણ કે મેં એંસી ટકા જેવા ચડવા દીધા છે. તો વીસ ટકા જેટલી કચાશ છે તે આ રીતે ઠંડા પડશે તેમાં આવી જશે અને થોડી કચાશ છે તો જ આપણને છીણતા ફાવશે. હવે આપણે બધા જ બાફેલા આમળાનું આ રીતે છીણ કરી લઈશું. તો છીણ આપણે એક સરખું જ પાડવાનું છે, નહીંતર તો આપણે જ્યારે છુંદો બનાવીશું ત્યારે બધું માવા જેવું મિક્સચર થઈ જશે. એટલે ધ્યાન રાખવાનું કે આપણે આ રીતનું એક એક સરખું જ છીણ પાડીએ. તો બધા જ આમળાને આપણે વારાફરતી છીણી લેવાના છે અને બાફેલા આમળાને છીણતા બહુ વાર લાગતી નથી, તો બધા જ આમળા ફટાફટ છીણાઈ જશે. અને છીણ તૈયાર થઈ ગયા પછી આપણે છુંદો બનાવવાની પ્રોસેસને આગળ વધારીશું. મિત્રો, જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવજો, એટલે બધી જ નવી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળશે. તો હવે આપણા બધા જ આમળાનું આ રીતે ખમણી લીધા છે અને હવે આપણે છુંદો બનાવવા માટે કઢાઈને ગરમ કરી લીધી છે. તો ગરમ કઢાઈમાં આપણે છીણેલા આમળાનું છીણ ઉમેરી લઈશું બધું જ, અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. જો હાઈ ફ્લેમ રાખીશું તો છીણ છે તે પેનના તળિયે ચોંટશે અને ટેસ્ટ ખરાબ થઈ જશે આ છુંદાનો.
હવે આપણે આમળાના છીણમાં ગોળ ઉમેરીશું. તો પાંચસો ગ્રામ આમળા છે, તો મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલો ગોળ લઈ લીધો છે અને ગોળને ઝીણો સમારીને ઉમેર્યો છે, એટલે ગોળને ઓગાળતા વધારે વાર ન લાગે. જો તમે આખો ગોળ ઉમેરશો તો ગોળને ઓગળતા વધારે વાર લાગશે, એટલે આ રીતે સમારીને જ ઉમેરવો. તો ગોળને ઓગળતા આમળામાં લગભગ સાતથી આઠ મિનિટ જેવું મને લાગ્યું છે અને હવે બધો જ ગોળ સારી રીતે ઓગળી ગયો છે અને આમળાનો કલર પણ બદલાઈ ગયો છે. તો આમળાનો છુંદો બનાવવા માટે અહીંયા તમારે સ્ટીલની અથવા તો નોનસ્ટિકની જ કઢાઈ લેવાની છે. જો તમે પિત્તળની કે લોખંડની કઢાઈ લેશો તો તેમાં આમળાનું રિએક્શન આવશે અને આમળાની ખટાશના કારણે તે ધાતુનો ટેસ્ટ પણ આમળાના છુંદામાં આવશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે સ્ટીલની અથવા નોનસ્ટિકની જ કઢાઈ યુઝ કરવાની છે. હવે આપણે છુંદામાં ગોળ સારી રીતે ઓગળી ગયો છે, તો બીજા મસાલા પણ કરી લેવાના છે. આ રીતે આપણે છુંદાને ફેરવતો રહેવાનો છે, કારણ કે પેનના તળિયે ચોટે નહીં. અને ગોળ બધો જ સારી રીતે ઓગળી ગયા પછી આપણે બીજા મસાલા કરીશું. તો બીજા મસાલામાં એક તજનો ટુકડો, પાંચથી છ નંગ મરીને મેં દર અધકચરા વાટી લીધા છે, તો એ ઉમેરીશું. દોઢ ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર આપણે નાખીશું કલર માટે અને થોડી એવી તીખાશ પણ આવી જશે. અને અહીંયા મેં અડધી ચમચી સૂંઠ પાવડર ઉમેર્યો છે. જો તમારી પાસે સૂંઠ પાવડર ન હોય તો તમે આદુને છીણીને કે પછી ઝીણા સમારીને ટુકડા કરીને પણ ઉમેરી શકો છો. તો હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું આ રીતે અને ચારથી પાંચ કલાક માટે ઠંડુ થવા દઈશું. પછી આપણે તેને કાચની બરણીમાં ભરી અને આખા વર્ષ માટે પણ ખાઈ શકીએ છીએ. રૂમ ટેમ્પરેચર પર રાખીને, ફ્રીજ ઉપર રાખવાની જરૂર ફ્રીજમાં રાખવાની જરૂર નથી, કારણ કે આપણે આમાં પાણી ઉમેર્યું નથી. તો મિત્રો, તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આમળાનો છુંદો આપણો બનીને રેડી છે. હવે આપણે આ થિકનેસ ઉપર ગેસને બંધ કરી લઈશું, કારણ કે ઠંડો પડશે છુંદો એટલે હજી થોડો થીક થશે, તો પરફેક્ટલી છુંદાના સ્ટ્રક્ચરમાં આવી જશે. Thank you for watching.